પારડીના ઓરવાડમાં શ્રી રામ સેવા સમિતિ દ્વારા 48મા વર્ષે રામ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. ઓમ આકારમાં 108 દીવડા પ્રગટાવ્યા. યજ્ઞ, આરતી અને મહાપ્રસાદમાં ભક્તોએ લાભ લીધો. પારડી તાલુકાના ઓરવાડમાં આવેલ માણેકનગરમાં છેલ્લા 47 વર્ષથી શ્રી રામ સેવા સમિતિ દ્વારા રામનવમી પર્વની ઉજવણી કરવામાં આવે છે. આજરોજ રામનવમીના પવિત્ર પર્વ નિમિત્તે પરંપરાગત રીતે 48મા વર્ષે ભવ્ય રામ જન્મોત્સવ મનાવવામાં આવ્યો હતો. વિશાળ સંખ્યામાં ભક્ત ભાઈ બહેનો આરતીમાં અને પૂજામાં જોડાયા હતા. શ્રી રામ સેવા સમિતિ દ્વારા વહેલી સવારથી પૂજન યજ્ઞ કરવામાં આવ્યો હતો અને ઓમ આકારમાં 108 દીવડા પ્રગટાવ્યા હતા. આરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. આમ ધર્મની સ્થાપના થાય, સંસ્કૃતિની જાળવણી થાય, માનવજાતિનું કલ્યાણ થાય અને સુખ સમૃદ્ધિ બની રહે એવા શુભ હેતુથી છેલ્લા 47 વર્ષથી શ્રી રામ સેવા સમિતિ દ્વારા રામનવમી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. જય શ્રી રામના નારા સાથે ઓરવાડ ગામ રામમય બન્યું હતું.
ઓમ નમઃ શિવાય. રામ રામ રામ, લોચન અભિરામ. જય સીતારામ, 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 જય સીતારામ, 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 જય સીતારામ. હે પવન પવન નામ સીતારામ, જય સીતારામ. સીતારામ, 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 જય સીતારામ. નાથ મમ નાથ પુરારી. રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે શ્યામ, જય રાધે શ્યામ. નાયક છો મહાવીર બિનમો હનુમાન. હરે હરે, હરે રામ, હરે રામ, રામ જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ. હોહિ સુખારે મંગલ ભવન યમ. જય રાધે શ્યામ. બોલ રાધે શ્યામ, રાધા શ્યામ. તેરી પુનાસા નામ શત્રુહન.
સહકારથી આ સાર્વજનિક પ્રોગ્રામ થાય છે. આ કોઈ એકલ દુકલ પ્રાઇવેટ પ્રોગ્રામ નથી.
નંદન સકલ મંગલ.
જય શ્રી રામ, જય શ્રી રામ. અયોધ્યા ધામ કી જય, અયોધ્યા ધામ કી જય.
શ્રી રામ સેવા સમિતિના સૌજન્યથી શ્રી રામ જન્મ ઉત્સવનો આ 48મો વર્ષ સંપન્ન થઈ રહ્યો છે. આજનો દિવસ 48મો વર્ષનો દિવસ છે. સતત 48 વર્ષ અમે ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીના જન્મોત્સવ હર્ષોલ્લાસ અને ધૂમધામથી મનાવ્યા છીએ. અમારું મુખ્ય હેતુ ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મ મજબૂત થાય એવી અમે પ્રભુ રામને પ્રાર્થના કરીએ છીએ. અમારું મુખ્ય હેતુ હિન્દુત્વ, સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિ એકદમ મજબૂત બને એવી અમારી ભગવાન રામને પ્રાર્થના. અને આ ઉત્સવના મુખ્ય હેતુ આપસી સામંજસ્ય અને તાલમેલ, સર્વેમાં ભાઈચારા બની રહે, એકબીજાને કામ આવે, ધાર્મિક ઉત્સવમાં લાગણી રાખે, બસ એ જ અમારો મુખ્ય હેતુ છે. દેશમાં જાગૃતતા આવે અને સંપૂર્ણ સમાજનું કલ્યાણ થાય એ અમે ભગવાન રામને ઈચ્છીએ. અને બીજું, સર્વપ્રથમ મેં ધન્યવાદ કરું છું અહીંયાની સ્થાનિક જનતાના. અમારા આયોજનના મુખ્ય પાયા સ્તંભ જેને કે અમારા દાતાઓ છે ને એ લોકો ખુલ્લે દિલથી અમને દાન આપે છે અને એમના દાન અને સાથ સહકારથી આ ઉત્સવ એટલા ધૂમધામથી પરિપૂર્ણ થાય છે. સમાજના જીવનમાં સુખ અને શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય એ અમે પ્રભુ ભગવાન રામને પ્રાર્થના કરીએ. સવારથી અમારું રામાયણ, તુલસીકૃત રામાયણ પાઠ, એ પછી 108 દીવાની પાવન મહાઆરતી અને પછી આ જય જય સુરનાયક એટલે સમાજના કલ્યાણ હેતુના મંત્ર અને પછી ભય પ્રકટ કૃપાલા દીન દયાલા. અને લગભગ અમે અત્યારે 30,000 માણસની રસોઈ તૈયાર કરેલી છે. 30 માણસનું મહાપ્રસાદનું આયોજન રામ સેવા સમિતિ કરે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.